ડભોઈ તાલુકાના સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ હેતમપુરાના વલ્લભ ફાર્મ ખાતે યોજાયો. ડભોઈ તાલુકાના હેતમપુરા ગામે શ્રી સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ તથા સમારંભ પ્રમુખ જયંતિભાઈ માછી, રજનીભાઈ પંડ્યા અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજનો તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ ડભોઈ તાલુકાના હેતમપુરા ગામે વલ્લભ ફાર્મ ખાતે યોજાયો હતો. સમાજના ઉત્તીર્ણ બાળકો અભ્યાસમાં ઉચ્ચ પદવીઓ મેળવે અને તેમને પ્રોત્સાહન અને પ્રેરણા મળે, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે વધુ પ્રગતિ કરે તથા માતા પિતા અને સમાજનું ગૌરવ વધારે તેવા શુભ આશયથી તેજસ્વી વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ સમાજના પ્રમુખ જયંતિભાઈ શંકરભાઈ.